ભાજપના નેતાઓને શરમ આવી જોઈએ કે આજે ડિટોક્સ ઇન્ડિયા કંપનીની મુલાકાત લીધી અને મુલાકાત લીધી એ તો વાંધો નહીં, પરંતુ મીડિયા બાઇટની અંદર તમને ચૈતરભાઈથી એવો તો શું પ્રોબ્લેમ છે કે જે જનતાના કામો કરે છે તે વ્યક્તિથી તમને શું પ્રોબ્લેમ છે? તો મીડિયા બાઇટમાં પણ તમે એમ કહો છો કે અમુક લોકો રોટલો શેકવા માટે અહીંયા રાજકીય રોટલો શેકવા માટે આવ્યા હતા. ત્યાં અમે કોઈ ખેસ કે ટોપી પહેરીને ગયા હતા ક્યાં? પરંતુ મનસુખભાઈ, તમે જ્યારે આજે 3 દિવસ પછી ઘટના બની ગઈ, મૃતકોના જે પણ પરિવારજનો છે એ દુઃખમાં છે, તેમ છતાં પણ આજે તમે 3 દિવસ પછી જ્યારે મીડિયા બાઇટ આવી આપો છો ત્યારે શરમ આવી જોઈએ. તમારા આટલા બધા ધારાસભ્ય, તમારા તાલુકા પંચાયતના સભ્યો, તમારા જિલ્લા પંચાયતના સભ્યો, તમારા તાલુકા પંચાયતના પ્રમુખો, તમે દિલ્હી હતા, એ લોકો તો અહીંયા સ્થાનિકમાં હતા ને, તો એ લોકોને તમારે મોકલીને ચેક તો કરાવવું હતું. ચૈતરભાઈએ રાત્રે 11:30 વાગ્યા સુધી, બપોરે 2 વાગ્યાથી રાત્રે 11:30 વાગ્યા સુધી ખડે પગ ઊભા રહી અને જ્યારે ન્યાય અપાવ્યો ત્યારે જઈને કંપનીએ 30 લાખ રૂપિયાની જાહેરાત કરી. તમે પરિસ્થિતિ કદાચ તમે નહીં જાણતા હોય, એ દિવસે તમે તો બહાર હતા એટલે તમને ખબર નહીં હોય, પરંતુ તમારા ધ્યાન માટે જણાવી દઉં કે ત્યાં આગળ તે દિવસે કંપનીએ 10 લાખ રૂપિયાની જાહેરાત કરી, 12 લાખ રૂપિયા, 15 લાખ રૂપિયા, જેને શાકભાજીનો ભાવ કરતા હોય એમ ભાવ કરતા હતા. ચૈતરભાઈએ જ્યારે આંદોલનની ચીમકી આપી ત્યારે જઈને કંપનીએ 30 લાખ રૂપિયાની સહાય આપવાની વાત કરી. એટલે જે વાતથી તમે જાણતા ના હોય એ વાતની અંદર તમારે આગળ ન વધવું જોઈએ. તમે સાંસદ છો, સિનિયર સાંસદ છો, તમારી અમે ઇજ્જત કરીએ છીએ. એનો મતલબ એ નથી કે તમે મન ફાવે એમ બોલી જાઓ ને મન ફાવે એમ કરી જાઓ. માટે જ હું ભરૂચ જિલ્લામાં જેટલી પણ જીઆઈડીસી છે એમાં જેટલા પણ કર્મચારીઓ કામ કરે છે એ લોકોને પણ જણાવવા માંગુ છું કે માંગો મનસુખભાઈ પાસે એવો કોઈ વિડીયો હોય કે એવો કોઈ પણ પુરાવો હોય કે આની આગળ કોઈ આવી કોઈ ઘટના બની હોય ને ત્યાં તાત્કાલિકના ધોરણે પહોંચ્યા હોય, સ્થાનિક ધારાસભ્યો ત્યાં પહોંચ્યા હોય, સ્થાનિક જે કંઈ પણ પંચાયતના સભ્યો હોય તે પહોંચ્યા હોય અને એમને 30 લાખ જેવી કોઈ મોટી રકમ અપાવી હોય, એવો કોઈ પુરાવો હોય તો મીડિયા સમક્ષ પણ તમે આપો, તમે વિડીયોના માધ્યમથી પણ, તમે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ જાહેર કરો, જેથી જનતાને પણ ખબર પડે કે ખરેખર તમે કામ કરેલા છે. અને જો તમે કામ કર્યા હોત તો તે દિવસે ચૈતરભાઈને ફોન ન કરી અને ભાજપના ધારાસભ્ય, ભાજપના સાંસદને ફોન કર્યા હોત, પરંતુ તમે અત્યાર સુધી કામ નથી કર્યા માટે જ મજબૂરીમાં આ લોકોએ ચૈતરભાઈને ફોન કર્યો છે. ચૈતરભાઈ હર હંમેશ જનતાની સાથે રહે છે. ત્યાં હાજર દરેક લોકોને પૂછી લેજો કે કોઈને પણ એવો કોઈ પ્રચાર કર્યો છે કે આમ આદમી પાર્ટીને વોટ આપજો કે ચૈતરભાઈને વોટ આપજો.
ત્યાં આગળ કોઈ પણ ખેસ ટોપી પહેરીને ગયું હતું? વિડીયો જોઈ લેજો, કદાચ તમારા ધ્યાને ના આવ્યા હોય તો. એટલે બીજી વખત તમે જ્યારે મીડિયાની બાઇટ આપો તો ધ્યાન આપજો. રાજકીય રોટલો શેકવા માટે તમે ત્યાં પહોંચી ગયા હતા કે પાંચ પાંચ ધારાસભ્ય, ચાર ચાર ધારાસભ્યને તમે લઈને પહોંચ્યા, સાથે જ તમે પોતે પણ ત્યાં પહોંચ્યા. કંપનીની દુર્ઘટના બની ગઈ, 3 દિવસ થઈ ગયા ને 3 દિવસ પછી તમે તમારો રાજકીય રોટલો શેકવા માટે ત્યાં કંપનીમાં પહોંચ્યા, એ સારી રીતે દેખાઈ આવે છે. જો તમારે રાજકીય રોટલો નથી શેકવો ને, તો ગઈકાલે જેબી ફાર્માની અંદર જે ઘટના બની ત્યાં પણ એક યુવકનું મૃત્યુ થયું છે. સવારથી સાંજ સુધી અમે પણ ત્યાં ખડે પગ હતા. કંપનીએ જ્યારે 9 લાખ રૂપિયાની જાહેરાત કરી આપવાની, કંપનીના મેનેજમેન્ટ સાથે વાત કરી ત્યારે 21 લાખ રૂપિયાની જાહેરાત કરી એમને આપવા માટેની. લેખિત બાંહેધરી મેં લીધી છે એ લોકો પાસે. તમારી પાસે આવી કોઈ પુરાવો હોય તો તમે પણ જાહેર કરજો. જાઓ કંપનીની અંદર, એ દુર્ઘટનાની અંદર કંપનીનું કહેવું એવું છે કે એને હાર્ટ એટેક આવવાથી કે એને કંઈક બીજી રીતે એનું મૃત્યુ થયું છે, પરંતુ સત્ય હકીકત તો જ્યારે ત્યાંના સીસીટીવી જોયા અને જ્યારે ત્યાંની સત્ય હકીકત જોઈ ત્યારે ખબર પડી કે કંપનીના ભૂલના કારણે આ મૃત્યુ થયું છે. અપાવો ને કંપનીની પાસેથી વધારે રૂપિયા એમને કરાવો, કંપની ઉપર એને ક્લોઝર નોટિસ અપાવો ફેક્ટરી ઇન્સ્પેક્ટર પાસે. નહીં અપાવી શકો તમે, કારણ કે તમારી પાસે રાજકીય રોટલા શેકવા માટે કંપનીઓ જ છે, એના સિવાય બીજું કશું છે નહીં. કંપનીઓમાંથી મોટા ફંડિંગ તમને થઈ રહ્યા છે, એટલે તમે કંપની સામે કંઈ નહીં બોલી શકો. એટલે હવે બીજી વખત તમે જ્યારે પણ મીડિયામાં બાઇટ આપો, તમે તમારું જે કંઈ પણ કર્મ કામ કરવું હોય એ તમે કરી શકો છો, પરંતુ અન્ય પક્ષ કે પાર્ટીને મહોરો બનાવીને એને હાથો બનાવીને તમારો રોટલો હવે નહીં શેકતા. અને જેટલી પણ દુર્ઘટનાઓ બને છે, દુર્ઘટનાની અંદર બતાવજો. હવે તમે જઈને તાત્કાલિકના ધોરણે પહોંચો તો અમે તમને માની જઈએ કે તમે ખરેખર જનતાના કામો કરી રહ્યા છો. નહીં પહોંચી શકાય તમારાથી, કારણ કે કંપનીઓના દબાયેલા છો તમે, કંપની તમારી દબાયેલી છે, બંને એકબીજાની ઉપર દબાઈને કામ કરી રહ્યા છે, એટલે તમારાથી નહીં પહોંચાય. વધારે બોલવા જઈશું તો ઘણું બધું નીકળશે, માટે હવે બીજી વખત અમારે વધારે ન બોલવું પડે એનું ધ્યાન તમારે પોતે રાખવાનું છે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.